આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પાટીદાર સમાજના આગેવાન વરુણભાઈ પટેલજી. વરુણભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
નમસ્કાર મેડમ.
વરુણભાઈ, આવતીકાલે Gandhinagar ખાતે પાટીદાર સમાજની બેઠક યોજાવાની છે અને એ બેઠક દરમિયાન કયા મહત્વના મુદ્દાઓ રહેશે?
બેન, ભાગેડુ દીકરીઓના ભાગેડુ લગ્ન, સમાજની સુરક્ષા, ઓનલાઈન ગેમિંગ, સટ્ટાખોરી, વ્યાજખોરી, જમીનો પડાઈ લેવી અને સામાજિક સુરક્ષા અને વિસ્તાર વાઇઝ જે પણ મુદ્દા હોય એ દરેક વિસ્તારમાંથી આવતા આંદોલનકારી અને આગેવાનો પાસેથી વિસ્તાર વાઇઝ મુદ્દા લઈશું અને પછી જે મુખ્ય મુદ્દાઓ છે કે જેમાં તાત્કાલિક નિવેડાની જરૂર છે એ દિશામાં પગલાં આગળ લઈશું.
જી. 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 આ બેઠક સામાજિક હશે વરુણભાઈ કે પછી રાજકીય વળાંક પણ તેમાં આપવામાં આવશે?
જો સંપૂર્ણપણે સામાજિક બેઠક છે અને સંપૂર્ણપણે સામાજિક બેઠક જ રહેશે.
જી વરુણભાઈ, એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે આ બેઠકમાં ગોંડલ મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે.
આ ચર્ચા થશે જ. ગોંડલ પણ એક મુદ્દો છે જ. ગોંડલમાં પણ પ્રશ્ન છે સામાજિક સુરક્ષાનો. ગોંડલ મુદ્દે અને બીજા ઘણા બધા મુદ્દે ચર્ચા થશે. દરેક મુદ્દા આવરી લેવામાં આવશે અને જે મુદ્દામાં એક્શન લેવું પડશે એમાં એક્શન લઈશું.
જી, અને આવતા સમયમાં શું પાટીદાર સમાજ હવે નવા જૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યું છે વરુણભાઈ?
નવા જૂનીનો કેવો કોઈ વિષય નથી, પણ જ્યાં જ્યાં સામાજિક વાત આવશે, સામાજિક સમન્વયની વાત આવશે, સામાજિક સુરક્ષાની વાત આવશે તો નવું જૂનું જે કરવું પડશે બધું કરીશું.
જી વરુણભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે હાલમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે વર્ષ 2015માં જે રીતે પાટીદાર સમાજનું અનામત આંદોલન થયું હતું, ફરીથી એ દોર જે છે તે સર્જાશે કે કેમ એ પણ લોકોના મનમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે.
એ સમય, પરિસ્થિતિ, સંજોગો, પ્રજાના હિતની વાત, એ બધા પરિબળો નક્કી કરશે એ પ્રમાણે સર્જાશે કે નહીં સર્જાશે તો કુદરત જાણે. અમે જાણતા નથી. અમે બધા તો સમાજનું કામ કરીએ છીએ, સમાજની સુરક્ષાનું કામ કરીએ છીએ. આગળ જે થાય એ ભગવાન જાણે.
જી, ધન્યવાદ આપનો વરુણભાઈ માહિતી આપવા બદલ.